લખતર ખાતે અમિત શાહના ડોક્ટર આંબેડકર વિશે સંસદમાં આપેલા નિવેદનના વિવાદને પગલે અનુસૂચિત જાતિ સમાજ અને જય ભીમ યુવા ગ્રુપ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. સંસદમાં અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અંગે કરેલા નિવેદનના વિરોધમાં દલિત સમાજમાં રોષ વ્યાપ્યો છે. લખતર શહેરમાં જય ભીમ યુવા ગ્રુપ અને અનુસૂચિત જાતિ સમાજ દ્વારા લખતર વિરમગામ હાઈવે ઉપર અમિત શાહના પુતળાનું દહન કરવામાં આવ્યું. જય ભીમ યુવા ગ્રુપ અને અનુસૂચિત જાતિ સમાજ દ્વારા અમિત શાહના વિરોધમાં બેનર સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો. વિરોધને પગલે પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. જય ભીમ યુવા ગ્રુપ અને અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો અને યુવાનોની પોલીસે અટકાયત કરી વિરોધ પ્રદર્શન અટકાવવાનો પ્રયત્ન કર્યો હતો.
જે કાલે વિશ્વની સૌથી મોટી લોકશાહીના સંસદ ભવનની અંદર જે સંવિધાનિક પદ ઉપર રહી ગૃહમંત્રી અમિત શાહે જે વાણી વિલાસ કરેલો છે કે અત્યારે એક ફેશન ચાલી રહ્યો છે કે આંબેડકર, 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 પણ આ ફેશન નથી, આ પેશન છે. એ મહામાનવે ભારત દેશને આપ્યું છે ને એને ગણવા બેસીએ ને તો એ દિવસોના દિવસો જતા રહે એવા છે, તે કોઈ આપી શકે એવું નથી. જ્યારે એવા મહામાનવનું અપમાન કરવામાં આવ્યું ત્યારે લખતર ખાતે અમે દવાણિયા દાદાની ડેરી હાઈવે ઉપર આજે ગૃહમંત્રી અમિત શાહજીના પુત્રનું દહન કરી તેનો ઘોર વિરોધ કરેલો છે. અને આગામી દિવસોમાં અમારી એક જ માંગ છે, આ બધા સર્વ સાથી અમારા અહીં આંબેડકર સાહેબના ભક્તો નથી પણ આ બધા ફોલોવર છે કે આંબેડકર સાહેબે જે કર્યું છે, કાર્ય કર્યું છે, અમારી માટે બલિદાન અને ત્યાગ આપ્યો છે ને એને લીધે અમે અમારા લોહીના એક એક બૂંદની અંદર આંબેડકર સાહેબનો કર્જ છે, એના હિસાબે આજે અમે આ અમિત શાહજીનું રાજીનામું માંગવા જ તૈયાર છીએ. બીજું કાંઈ અમારે જોતું નથી. તેમનું રાજીનામું લેવામાં આવે અને જે ભારત દેશના વિકાસ પુરુષ કહેવાય એવા નરેન્દ્ર મોદીને જો થોડીક પણ આસ્થા હોય, બાબા સાહેબ પ્રત્યેની ભાવના હોય તો અમિત શાહજીનું રાજીનામું લઈ અને આ એક દાખલો બેસાડી દે કે આવનારા દિવસોમાં કોઈ પણ આવો વાણી વિલાસ બાબા સાહેબ વિશે કરી શકશે નહીં.